સમાચારોની શરૂઆત કરીએ. ભરૂચની દૂધધારાની ચૂંટણીમાં ઇફકોવાળીના સંકેતો છે. ભાજપના કેટલાક નેતાઓ મેન્ડેટની એસી તેસી કરી રહ્યા છે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપે પંદર ઉમેદવારોને મેન્ડેટ આપ્યા, તો ભાજપના સત્તાવાર ઉમેદવાર સામે ઉમેદવારી ઉમેદવારી અપક્ષે નોંધાવી. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ રાજકીય ખેલ પણ કર્યો, તો ભાજપના સત્તાવાર ઉમેદવાર સામે નોંધાવી અપક્ષ ઉમેદવારી. ભાજપના મેન્ડેટથી નારાજ થઈ ચૂંટણીમાં અપક્ષ પેનલ ઉતારી. ધારાસભ્ય પ્રકાશ દેસાઈ સહિતના અપક્ષને ભાજપના અગ્રણીઓનો ટેકો પણ છે. અપક્ષ ઉમેદવારોને ભાજપના કેટલાક અગ્રણીઓના ટેકાની ચર્ચાઓ થઈ રહી છે. ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રાણાનું મૂળ ગોત્રાય કોંગ્રેસનું છે, તો ભાજપ અગ્રણી પ્રકાશ દેસાઈ પણ બીટીપીમાંથી ભાજપમાં આવેલા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા સામે ભાજપ પગલાં લઈ લઈ શકે છે. તો ભાજપના મેન્ડેટથી નારાજ થઈ ચૂંટણીમાં ઉતારી અપક્ષ પેનલ. ધારાસભ્ય પ્રકાશ દેસાઈ સહિતના અપક્ષને ભાજપ અગ્રણીઓનો ટેકો પણ છે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ રાજકીય ખેલ કર્યો છે. ચર્ચાઓ પણ અનેક થઈ છે.
ગરીબ લોકોને સુમુલમાં દૂધ ભરવા જવું પડે એ બધાના લોકો, બધા જ જિલ્લાના લોકોની માગણીને માન આપીને દુઃખ થાય છે ભાજપ સામે લડવાનું, પણ ભાજપ સાથે નથી લડવાનું. અમારે તો સિદ્ધાંતો ભાજપના છે, એ જ પ્રમાણે અમે આગળ વધવાનું છે.
તમને લાગી રહ્યું છે કામ જેમણે?
મારે કોઈના આક્ષેપમાં મારે એટલા માટે નથી પડવું, જે કંઈ થયું તે ભગવાન જાણે, અને થયું હશે તો પાર્ટી પાર્ટી એવી છે કે સત્ય બહાર લાવશે, ઉજાગર લાવશે, એવી મને આશા પણ છે.
વડીલ છે તો એમને કદાચ એવું લાગ્યું કે ભાઈ પ્રકાશભાઈને ખોટો મેન્ડેટ આપ્યો છે, પાર્ટીનો નિર્ણય છે, તે છતાં એવું લાગતું હોય તો મારો ઉમરલા ઝોનમાં ભારતીય જનતા પાર્ટીની વિચારસરણીવાળા બીજા કોઈ પાર્ટીના કાર્યકર ઉમેદવારને ફરી મેન્ડેટ બદલીને આપે તો હું એને તન મન ધનથી જીતાડવાના પ્રયત્ન કરીશ, એમના આદેશને હું માથે ચડાવીશ. સાથે સાથે એમણે બીજી પણ એક વાત કરી છે કે ભાઈ એક વ્યક્તિને એક હોદ્દો, હું એ વાતને પણ સલામ કરું છું, પાર્ટીની શિસ્ત છે. અને મારી કને ભરૂચ દુધા ડેરીમાં મેં ડિરેક્ટરનું ફોર્મ ભર્યું છે, સાથે સાથે હું તાલુકા પંચાયતનો સભ્ય પણ છું. વડીલે મને સૂચન કર્યું છે, મારી આંખ ખોલી છે, તો હું ટૂંક સમયમાં તાલુકા પંચાયતના સભ્યપદેથી મારું રાજીનામું આપી અને એક સભ્યપદ પાર્ટીના શિસ્તને હું વરીલો રહીશ. પણ સાથે સાથે મારા ઘણા મિત્રો જાહેર જીવનમાં જે રીતે ભાઈ શ્રી ઘનશ્યામભાઈ પટેલની વાત કરું તો તેઓ પાસે બબ્બે ને તત્તર હોદ્દાઓ છે. માનનીય વડીલને મેં આજે વિનંતી કરું સાંસદશ્રીને કે આ બાબતે પણ ધ્યાન દોરે. ઘનશ્યામભાઈ પાસે બબ્બે સંસ્થાઓ જિલ્લાની મહત્વની હોવા છતાં તેઓના દીકરા સાગરભાઈ પણ દૂધધારા ડેરીના ડિરેક્ટર રહી ચૂક્યા છે. તો મને આશા પણ છે કે મનસુખભાઈ વડીલ સાંસદ શ્રી બહુ તટસ્થ અને આખા બોલા છે, એટલે આ બાબતે પણ ધ્યાન દોરી અને આ બાબતનું પણ નિરાકરણ લાવશે.
અને આ મુદ્દે ન્યૂઝ વોર રૂમથી ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, શું ઇફકો જેવું જ ભરૂચની દૂધધારાની ચૂંટણીમાં પણ થશે?
ઇફકોને જ્યારે તમે યાદ કરી, ઇફકોની ચૂંટણીને યાદ કરી, ત્યારે જયેશ રાદડિયા, બિપિન ગોતા નામ યાદ આવે. મેન્ડેટ હતો બિપિન ગોતાનો અને જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું અને વિજેતા બન્યા. મેન્ડેટવાળા બિપિન ગોતા હાર્યા. એ પછી એક કકળાટ શરૂ થયો હતો કે સહકારી સંસ્થા જે કોંગ્રેસમાંથી આંચકી લીધી છે, અત્યારે મોટે ભાગે કોંગ્રેસનું શાસન નથી, એ સહકારી સંસ્થામાં મેન્ડેટ પ્રથા બંધ કરો. પરંતુ પ્રદેશમાંથી મેન્ડેટ પ્રથા આવવાથી ક્યાંક કાળો કકળાટ, આંતરિક જૂથબંધી ભાજપમાં જોવા મળી રહી છે. એનું પુનરાવર્તન અલગ અલગ ડેરીઓમાં, અલગ અલગ બેંકોમાં, સહકારી બેંકોમાં, એમાં અત્યારે આપણે આજે દૂધધારા ડેરીમાં છે, ત્યાં ચૂંટણીમાં પંદરના મેન્ડેટ તો આવી ગયા અને એ પંદર ઘનશ્યામભાઈ પટેલ આપણી સાથે છે. ઘનશ્યામભાઈ, દૂધધારા ડેરીમાં જેને કહેવાય ને કે મોરે મોરો ભાજપમાં જ આંતરિક ડખો છે. મેન્ડેટ આવ્યા અને મેન્ડેટની સામે ભાજપના જ કેટલાક અગ્રણી ધારાસભ્ય સહિતના ટેકાથી અપક્ષ પેનલ ઉતારી છે, શું કહેશો?
જો ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે, મેન્ડેટને અમે અનુસરવાના છે અને કુલ પંદર લોકોનો મેન્ડેટ આપ્યો છે, પંદરે પંદર કાર્યકર્તાઓ જીતે એ પ્રકારના મારા પ્રયાસો છે.
સર, તમારા પ્રયાસ એ બરાબર છે, પરંતુ અપક્ષ ઉમેદવારને ખુલ્લે ખુલ્લી બેઠક કરી, પત્રકાર પરિષદ કરી અને કીધું ભાજપ સામે વાંધો નથી, સિદ્ધાંત સામે વાંધો છે. અને ઇફકોમાં પણ આવું જ થયું હતું સાહેબ, સહકારી સંસ્થામાં. તો હવે એની સામે શું શું કાર્યવાહી થઈ શકે? જે અપક્ષ હોય, ભાજપના જ હોય, એ ભલે કોંગ્રેસમાંથી આવ્યા હોય, બીટીપીમાંથી આવ્યા હોય, પણ અપક્ષની પેનલને ભાજપનો જ કોકનો ટેકો છે. ઘનશ્યામભાઈ, શું કહેશો?
જો જેનો પણ ટેકો હોય તેનો પણ મને તો એટલી જ ખબર પડે કે ભારતીય જનતા પાર્ટીની પેનલને જીતાડવી જોઈએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ.
પણ શું લાગે છે તમે, મેન્ડેટથી કકડાટ થયો છે, આંતરિક કકડાટ, તમને શું લાગે છે સાહેબ?
મેન્ડેટમાં જે લોકો છે બધા જ ભારતીય જનતા પાર્ટીના વળેલા કાર્યકર્તાઓ છે અને એ જીતશે.
અચ્છા, એમની સામે એવો આક્ષેપ છે કે એક વ્યક્તિ એક હોદ્દાનું નથી, પછી મેન્ડેટમાં અમુક લોકોને જ મેન્ડેટ આપે, આ આક્ષેપ સાથે અપક્ષ પેનલ ઉતરી છે. અને અપક્ષ કોઈ વિપક્ષની નથી, ભાજપના જ લોકોની. હું હજી ફરી આપને કહું છું, ભાજપના જ કેટલાક ટેકાઓથી આ બનેલી છે. ભલે એ ભાજપમાં, કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યો હોય, બીટીપીમાંથી ભાજપમાં આવ્યા હોય, પરંતુ આ ટેકો જે આપ્યો છે એ ભાજપના અગ્રણીને અને એને કારણે અપક્ષ પેનલ ઉતરી છે.
એ હવે એ લોકોએ વિચારવાનું હોય કે આમાં આવું કામ ન થાય.
અચ્છા, હાઈકમાન્ડને કઈ રજૂઆત થશે? પ્રદેશ કક્ષાએ મેન્ડેટની વિરુદ્ધમાં જઈ અને અપક્ષ પેનલ કરશે એના માટે રજૂઆત થશે?
હાઈકમાન્ડને ખબર જ પડશે ને, એટલે હાઈકમાન્ડ એમની રીતે યોગ્ય પગલાં લેશે એવો મને વિશ્વાસ છે.
જી સાહેબ, તો પરિણામ વખતે ખબર પડે એના કરતા એડવાન્સમાં કીધું છે? ઘણીવાર ઇફકોમાં પરિણામમાં ખબર પડે.
ના, હજુ મારે વાત નથી થઈ, પણ વાત કરી લઈશું અમે.
જી જી ઘનશ્યામભાઈ, Gujarat First સાથે જોડાયા બદલ આભાર. તો આ ડેરીના ચેરમેન હતા ધ્રુવી શાહ, એ કહે છે કે મેન્ડેટ આપ્યો એ જ અમારા યોગ્ય ઉમેદવાર, એ જ જીતશે, પણ સામે પક્ષે આંતરિક જૂથવાદ રીતસર બહાર આવી ગયો છે અને હજી હાઈકમાન્ડને જાણ પણ નથી કરી. ત્યાં પણ ઇફકોની ચૂંટણીમાં પણ જયેશ રાદડિયા જીત્યા અને બિપિન ગોતા હાર્યા મેન્ડેટવાળા. ત્યારથી સહકારી સંસ્થામાં વરિષ્ઠ અગ્રણીઓ દિલીપ સંઘાણી સહિત કહે છે કે મેન્ડેટ બંધ કરો. જી.
જોડાવા બદલ આભાર આપનો. તો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ રાજકીય ખેલ કર્યો, જે ઇફકોમાં થયો હતો તેવો જ અહીંયા સંકેતો જણાઈ રહ્યા છે. ભાજપના મેન્ડેટથી નારાજ થઈ ચૂંટણીમાં ઉતારી અપક્ષ પેનલ. ધારાસભ્ય પ્રકાશ દેસાઈ સહિતના અપક્ષને ભાજપ અગ્રણીઓનો ટેકો પણ છે. અપક્ષ અપક્ષ ઉમેદવારોને ભાજપના કેટલાક અગ્રણીઓના ટેકાની ચર્ચાઓ થઈ રહી છે. તો ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રાણાનું મૂળ ગોત્ર પણ કોંગ્રેસનું છે. ભાજપ અગ્રણી પ્રકાશ દેસાઈ પણ બીટીપીમાંથી જ ભાજપમાં આવેલા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા સામે ભાજપ પગલાં લઈ શકે છે, કારણ કે જે ઇફકોમાં થયું હતું, જે મેન્ડેટ આપવામાં આવ્યું હતું, જીત જયેશ રાદડિયાની થઈ અને એવો જ અહીંયા રાજકીય ખેલ, એવા જ અહીંયા સંકેતો પણ જણાઈ રહ્યા છે અને પક્ષ વિરોધી આ પ્રવૃત્તિ કરનારા સામે ભારતીય જનતા પાર્ટી પગલાં પણ લઈ શકે છે.